હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે હું બધાને ભાવતું શાક બનાવવાની છું. આજે છાલવાળા બટાકાનું શાક બનાવવાની છું અને આ બટાકાનું શાક બધાને ભાવતું જ હોય છે. તો આપણે લગ્ન પ્રસંગમાં જે છાલવાળા બટાકાનું શાક હોય છે એવું જ શાક હું આજે બનાવવાની છું. તો રેસિપીને સ્કીપ કરતા નહીં અને પૂરી જોતા રહેજો. તો શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં મેં અહીંયા મીડિયમ સાઇઝના બે બટેકા લીધા છે. બટાકાને મેં સારી રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે બટાકાને સમારી દેવાના છે, એટલે કટ કરી દઈશું બટાકાને. તો નોર્મલી આપણે જે શાક બટાકાનું ઘરે બનાવતા હોઈએ છીએ એના પીસ આપણે નાના રાખતા હોય છે, પણ લગ્ન પ્રસંગમાં બટાકાના કટકા મોટા હોય છે, એટલે આપણે લગ્ન પ્રસંગમાં બને તેવું શાક બનાવીએ છીએ, એટલે બટાકાના કટકા મોટા રાખીશું, ટુકડા મોટા કરવાના છે. તો બંને જ બટેકાને હું સમારી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં બંને જ બટેકાને સમારી દીધા છે અને આવા મોટા ટુકડા રાખવાના. હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. તો બટેકામાં પાણી ઉમેરી બટેકાને સારી રીતે ધોઈ લેવાના છે, એટલે હું અહીંયા બે પાણીથી બટાકાને ધોઈ દઈશ. હવે એના પછી લગ્ન પ્રસંગમાં બને તેવું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા બે નંગ તમાલપત્ર લીધેલા છે અને એના પછી બે નંગ સૂકા લાલ મરચાં લીધા છે, એક નાનો તજનો ટુકડો લીધો છે, એના પછી ત્રણથી ચાર લવિંગ લીધા છે અને ચારથી પાંચ મરી લીધેલા છે અને એક નંગ સમારેલું ટામેટું લીધેલું છે. હવે આપણે બટાકાનું શાક બનાવવા માટે એક કુકર લઈ લેવાનું છે અને એમાં બેથી ત્રણ ચમચા તેલ ઉમેરી દઈશું. તેલ થોડું આવી જાય એ પછી તમાલપત્ર, સૂકા લાલ મરચાં, તજનો ટુકડો અને એના પછી લવિંગ અને મરીને એડ કરી દઈશું અને એના પછી એમાં એક ચમચી જેવી રાઈને એડ કરશું. રાઈ સારી રીતે તતરે એ પછી એમાં જીરું એડ કરશું, થોડી હિંગ નાખીશું અને પાંચથી છ નંગ લીલા લીમડાના પાન એડ કરશું અને એના પછી ઝીણું સમારેલું ટામેટું એડ કરશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે આને બે મિનિટ જેવું સાંતળવાનું છે. તો બે મિનિટ જેવું આપણે આ બધા જ મસાલાને સાંતળી દઈશું.
ટામેટાં જે છે એ એકદમ સોફ્ટ થઈ જાય એ પછી જ એમાં બટાકાને એડ કરવાના. તો અહીંયા મેં બટેકાને એડ કરી દીધા. હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરવાની, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા મેં ખડા મસાલા યુઝ કર્યા છે એટલે મેં અહીંયા ગરમ મસાલો યુઝ નથી કર્યો. તો બધું જ મિક્સ કરી દેવાનું અને એના પછી આપણે થોડીવાર માટે સાંતળવા દેવાનું છે. શાકને સારી રીતે સાંતળવા દઈશું એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એકદમ પાણી ઉમેરી નહીં દેવાનું, તરત થોડીવાર સાંતળવા દેવાનું. તો સારી રીતે બટેકા સંતળાઈ જાય એ પછી એમાં પાણી ઉમેરી દેવાનું છે. તો હું અહીંયા લગભગ એક નાનો ગ્લાસ હોય એટલું પાણી અહીંયા ઉમેરીશ. આજની આ મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. તો આવી રીતે બટેકા ડૂબી જાય એટલું પાણી આપણે ઉમેરવાનું. તો થોડું પાણી ઉપરથી હું ઉમેરી દઈશ અને એના પછી કુકરને બંધ કરી દેવાનું છે અને ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રાખીશું. હવે ચેક કરી લઈએ તો કુકરનું ઢાંકણ ખોલી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ છાલવાળા બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એના પછી ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દેવાની. તો થોડી કોથમીરને ઉપરથી ઉમેરી દઈશું અને ફરીથી મિક્સ કરી દેવાનું છે. એક સર્વિંગ પ્લેટમાં છાલવાળા બટાકાનું શાક સર્વ કરીશું. આ શાકને તમે પરોઠા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે કે પછી બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે. તો રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા.